ભાભરના મલિપુરા ગામના ચોરા વચ્ચેથી પુરુષ ભ્રૂણ મળી આવ્યું. ભાભર તાલુકાના મલિપુરા ગામના ચોરા વચ્ચે રેતીનો ઢગલો પડ્યો હતો. સવારના આઠેક વાગ્યાના સમયે ગ્રામ લોકો પોતાના ઘરોમાંથી ચોરા તરફ આવતા હોય, સૌ કોઈની નજર રેતીના ઢગલા તરફ જતા રેતના ઢગલા પાસે ભીડ જામી હતી. રેતના ઢગલા પર ગ્રામ લોકોએ જઈને જોયું તો એક સંપૂર્ણ આકારનું પુરુષ જાતિનું મૃત બાળક જોવા આવ્યું હતું. સંપૂર્ણ રીતે વિકસિત બાળક હલનચલન કરતું ન હોય બાળક મરણ પામેલ હાલતમાં મળી આવેલ હતું. આ બાબતે ભાભર પોલીસને જાણ કરતા ભાભર પોલીસે ફરિયાદી ખુમાજી ચંદનજી ઠાકોરની ફરિયાદ નોંધી ભ્રૂણનો કબજો લઈ જરૂરી તપાસ કરાવી અંતિમ વિધિ કરી હતી. આમના કોઈ અજાણી સ્ત્રીએ બાળકનો જન્મ છુપાવવા બાળકને તરછોડી દીધું હોય અજાણી મહિલા વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી છે. ભ્રૂણ મળી આવતા પ્રજામાં ફિટકારની લાગણી ઉઠવા પામી છે. રિપોર્ટર રમેશભાઈ સોની, ભાભર, બનાસકાંઠા.